પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ ગઈકાલે રાજકોટના ratanpara ખાતે એક અસ્મિતા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ ક્ષત્રિય સમાજનું એક શક્તિ પ્રદર્શન પણ કહી શકાય, જેમાં લાખોની સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો છે તે ઉમટી પડ્યા હતા. વિવાદ તમે સૌ કોઈ વાકેફ છો. ક્ષત્રિય સમાજને લઈને જે પરસોત્તમ રૂપાલાએ વિવાદિત ટિપ્પણી કરી છે તેના કારણે આ ભીડ એકત્ર થઈ હતી અને સૌ કોઈએ એક જ સુરમાં શપથ પણ લીધા હતા કે જો આગામી સમયમાં પરસોત્તમ રૂપાલાની ટિકિટ ભારતીય જનતા પાર્ટી નહીં કાપે તો તેઓ દ્વારા ભારતીય જનતા પાર્ટીનો પણ બહિષ્કાર કરવામાં આવશે. આને જ લઈને હવે ઓગણીસ તારીખ સુધીનું અલ્ટિમેટમ છે તે ભારતીય જનતા પાર્ટીને આપી દેવામાં આવ્યું છે. આ બાબતને લઈને જે સંકલન સમિતિના પ્રવક્તા છે karnsinh chavada, તેમના દ્વારા પત્રકારો સાથે વાતચીત કરતા આગામી રણનીતિ શું રહેશે તે અંગે શું કહ્યું તે વિશે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. છેલ્લા પંદર દિવસથી રાજકોટમાં વિવાદનો પર્યાય બનેલા પરસોત્તમ રૂપાલા, જે રાજકોટ લોકસભાના ઉમેદવાર પણ છે, તેમણે ક્ષત્રિય સમાજ અંગે જે વિવાદિત ટિપ્પણી કરી હતી તેના કારણે ક્ષત્રિય સમાજમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે અને રાજકોટથી ફાટી નીકળેલી આ આગ છે તેના માત્ર ગુજરાત પરંતુ સમગ્ર દેશમાં ઝડપથી પ્રસરતી દેખાઈ રહી છે. ગઈકાલે જે ratanpara રાજકોટ ખાતે એક મહાસંમેલન મળ્યું હતું, આ મહાસંમેલનમાં ગુજરાતના જુદા જુદા જિલ્લાઓના લોકો તો હતા, સાથે મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ સહિત રાજસ્થાનના પણ મોટી સંખ્યામાં જે ક્ષત્રિય સમાજના લોકો છે તે ઉપસ્થિત રહ્યા હતા. અહીંથી એક આહવાન કરવામાં આવ્યું છે અને એક જ સુરમાં તમામ લોકોએ કહ્યું છે કે પરસોત્તમ રૂપાલાને ટિકિટ તો કપાવવી જ જોઈએ, એટલે રદ થવી જોઈએ. બીજી તરફ પરસોત્તમ રૂપાલા પણ પોતાના પ્રચાર પ્રસારમાં દેખાઈ રહ્યા છે. અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટી તરફથી કોઈ પણ પ્રકારનો નિર્ણય લેવામાં નથી આવ્યો. pt jadeja અવારનવાર કહેતા હોય છે કે જો ભારતીય જનતા પાર્ટી પરસોત્તમ રૂપાલાની ટિકિટ નહીં કાપે તો બાવીસ કરોડ ક્ષત્રિય છે તે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ થઈ જશે. આને લઈને ગઈકાલે જે રીતે તમે તમામ લોકોને સાંભળ્યા, તમામ લોકોએ ભારતીય જનતા પાર્ટીને ચીમકી પણ આપી. ત્યારબાદ પત્રકાર પરિષદમાં જે સંકલન સમિતિના પ્રવક્તા છે karnsinh chavada, તેમના દ્વારા મહત્વની વાત કરવામાં આવી. પહેલા તો karnsinh chavada શું કહી રહ્યા છે તે સાંભળી.
કરણસિંહ, આજના સંમેલનના પડઘાને તમે કઈ રીતે જુઓ છો?
આજે આપ જુઓ કે રતનપુર તાલુકો રાજકોટ ખાતે લાખોની સંખ્યામાં ક્ષત્રિય સમાજના યુવાનો, માતાઓ, બહેનો અને ક્ષત્રિય સમાજને સહયોગ આપનારા તમામ સમાજો, અનેકવિધ સમાજોએ આજે ક્ષત્રિય સમાજને ટેકો જાહેર કર્યો છે. હું મારા જે મિત્રો, માતાઓ અને બહેનો સંમેલન સ્થળ સુધી પહોંચી શક્યા નથી, કારણ કે રાજકોટની આજુબાજુ પંદર કિલોમીટરનો જામ છે અત્યારે પણ, એટલે હું એવું માનું છું કે અમારા લાખ લોકો તો રોડ ઉપર જ રહ્યા, એક લાખ લોકો કે જે આ સભા સ્થળે આવવાના હતા. તો અમે હું karnsinh chavada, પ્રવક્તા, સંકલન સમિતિ, ક્ષત્રિય સમાજ વતીથી એ બધા મારા માતાઓ, બહેનો, યુવા મિત્રો અને વડીલોની ક્ષમા માગું છું કે આપ આટલું બધું કલ્પના બહારની લાખોની સંખ્યા, મેદાન પણ ટૂંકું પડ્યું અને રોડ પર પંદર પંદર કિલોમીટરનો જામ લાગ્યો. આ જ આક્રોશ બતાવે છે. અને સત્તાધીશોને ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડ, એ ગુજરાતનું હાઈકમાન્ડ હોય કે ભારતનું હાઈકમાન્ડ હોય, આ રેલી, આ મહારેલી, આ મહા અસ્મિતા સંમેલન જ એમને કહી દે છે કે કેટલો રોષ છે. એટલે હું એમને આજે પુનઃ વિનંતી કરું છું કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે.
સોળ સોળ તારીખે પુરુષોત્તમ રૂપાલા ફોર્મ ભરવા જવાના છે. જો તે ફોર્મ ભરશે તો આગામી રણનીતિ શું રહેશે, જો ટિકિટ રદ નહીં થાય તો?
જો સોળથી ઓગણીસ એ ફોર્મની પ્રક્રિયા ચાલશે, સોળ તારીખે નામાંકન ભરાશે, એની ચકાસણી થશે, પાછી ખેંચવાની પ્રક્રિયા ચાલશે અને આપ મીડિયાના મિત્રો જાણો છો એમ ઓગણીસ તારીખે ફાઇનલ થશે કે આપણા ગુજરાતની છવ્વીસે છવ્વીસ બેઠકો પર કોણ ઉમેદવાર છે. તો અમે આજે અમારા તમામ વક્તાઓએ કીધું, મેં પણ કહ્યું કે અમે ઓગણીસ તારીખ સુધીનો સમય એ ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડને આપીએ છીએ. જો ઓગણીસ તારીખે નક્કી થયું કે પુરુષોત્તમ રૂપાલા રાજકોટના ઉમેદવાર તરીકે ચાલુ રહેશે, તો આપે જોયું કે સ્વયં સ્પષ્ટ આક્રોશ છે અને ઓગણીસ તારીખ પહેલા સોળ તારીખે જો ઉમેદવારી ચાલુ રહે તો ઓગણીસ તારીખ પછીની રણનીતિ શું ઘડવી એ અમારા આગેવાનો ભેગા થઈ અને નક્કી કરશે અને આપ મીડિયાના મિત્રોને અમે એની જરૂરથી જાણ કરીશું.
રાજપૂત મહિલાઓ જે ફોર્મ ભરવાની વાત છે, સૌથી વધારે રાજપૂત મહિલાઓ ફોર્મ ભરવાના છે. ઓગણીસ તારીખની તમે વાત કરો છો તો મહિલાઓ આજે સૌથી વધારે મહિલાઓ ફોર્મ ભરવાની છે, તો તે લોકો દ્વારા ફોર્મ સોળ તારીખે ભરવામાં આવશે?
ગઈકાલથી જ ફોર્મ ભરવાની, ફોર્મ ઉપાડવાની પ્રક્રિયા ચાલુ છે અને મને જે માહિતી છે એ પ્રમાણે અમારા મહિલા જે કન્વીનર છે સંકલન સમિતિના, એની માર્ગદર્શન હેઠળ અને અહીંના જે મહિલા આગેવાનો છે, અત્યાર સુધીમાં લગભગ બસો જેટલા ફોર્મ તો લઈ લેવામાં આવ્યા છે. એટલે બસો ફોર્મ લીધા એ તો ચૂંટણી જે અધિકારી છે એના રેકોર્ડ ઉપરથી પણ આપ મિત્રો લઈ શકો છો, કારણ કે આમાં નામ લખવાનું હોય છે કે ભાઈ કોને ફોર્મ ઉઠાવ્યું. એટલે આપની વાત સાચી છે અને હજુ પણ ઓગણીસ તારીખ સુધી આ ફોર્મ લેવામાં આવશે એવી માહિતી જે પણ મળશે એ અમે આપને જણાવીશું.
કોંગ્રેસ તરફથી પરેશ ધાનાણીને ટિકિટ મળી રહી છે, તો તમારું વલણ શું રહેશે આ સંકલન સમિતિ અને સમાજનું?
જો અમે પહેલા દિવસથી કીધું છે કે અમે કોઈ સમાજની સામે નથી, કોઈ પક્ષની સામે પણ નથી ને કોઈની સાથે પણ નથી. અત્યારે અમારો વિરોધ ફક્ત ને ફક્ત રાજકોટ અને પુરુષોત્તમ રૂપાલા પૂરતો છે. પણ ઓગણીસ તારીખ પછી શું કરવું, કોનો વિરોધ કરવો, કોને ટેકો આપવો, કઈ રીતે પ્રક્રિયા કરવી, એ બધી રણનીતિ અમે સમાજના આગેવાનો ભેગા થઈને નક્કી કરીશું, પછી અમે મીડિયાને જાણ કરીશું.
હતા સંકલન સમિતિના પ્રવક્તા karnsinh chavada. પહેલા તો તેમણે જે અસ્મિતા સંમેલનમાં લાખોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા તેને લઈને તેમણે માહિતી આપીને તેમણે આ વાતને લઈને કેન્દ્રને પણ ઢંઢોળવાનો પ્રયાસ કર્યો કે તમે આ શક્તિ પ્રદર્શન સમજો કે પછી જે ક્ષત્રિય સમાજની માંગ છે તે સમજો, તેમના સુધી પહોંચાડવાનો આ પ્રયત્ન હતો ને આગામી સમયમાં આવા અનેક સંમેલનો થશે, પણ ક્યારે? ઓગણીસ તારીખ પછી. કેમ કે ઓગણીસ તારીખનું અલ્ટિમેટમ છે આ પ્રેસ કોન્ફરન્સ થકી, તેમજ જે અત્યારે પ્રવક્તા દ્વારા ભાષણમાં પણ આ વાત કહેવામાં આવી હતી કે ઓગણીસ તારીખ સુધીમાં જો પરસોત્તમ રૂપાલા છે તે પોતાના ફોર્મ પરત નહીં ખેંચે, ભારતીય જનતા પાર્ટી છે તે પરસોત્તમ રૂપાલાની ટિકિટ નહીં કાપે, તો પછી ઓગણીસ તારીખ પછી રણનીતિ ઘડવામાં આવશે અને હવે ભારતીય જનતા પાર્ટીને પણ તે વિરોધનો સામનો કરવો પડશે. આને જ લઈને હવે વિવાદ છે તે દિવસે ને દિવસે ઉગ્ર બનતો જઈ રહ્યો છે. તેમજ જે સંકલન સમિતિના પ્રવક્તા છે karnsinh chavada, તેમના દ્વારા જે ક્ષત્રિયાણીઓ દ્વારા રાજકોટ બેઠક ઉપર ફોર્મ ભરવામાં આવ્યા છે તેને લઈને પણ તેમણે માહિતી આપી છે કે અત્યાર સુધી બસો જેટલા ફોર્મ છે તે રાજકોટ બેઠક ઉપર ભરાઈ ચૂક્યા છે. સાથે જ હવે ફોર્મ પણ ઉપડી રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું, નયનાબા જાડેજા પણ કહી ચૂક્યા છે કે ત્રણસો ચોર્યાસી જેટલા ફોર્મ રાજકોટ બેઠક પરથી ક્ષત્રિયાણીઓ ભરવાના છે, પરંતુ હાલ જે રીતનો માહોલ જોવા મળી રહ્યો છે, ફોર્મ ઉપડવાની જે વાત ચાલી રહી છે તે વચ્ચે એક અસ્મિતા સંમેલનનો કાર્યક્રમ આપવામાં આવ્યો હતો, તો પણ અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટી દ્વારા કોઈ પણ પ્રકારનો નિર્ણય કે ઇશારો કરવામાં આવ્યો નથી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાને લઈને. હવે ઓગણીસ તારીખ પછી શું થાય છે અને સોળ તારીખે પરસોત્તમ રૂપાલા ફોર્મ ભરવા જાય છે ત્યારે કેવો માહોલ રાજકોટમાં રહે છે તે તો આગામી સમય બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.